ના તો ફેળસે તાપે છે. Good morning.
Good morning, જય માતાજી, જય બાબારી.
તો રમિકાજીની ટાઈટ પડે છે કે તાપે છે?
હા, રમિકાજીના તાપે રહેલા.
જો હવે તો પેલા ગોળાની ઊભા છે, દૂધ ભરીને આ છે.
અને મયંક પપ્પા હે, મયંકના પપ્પા શું કરે? ઘૂઘરા તળી રહ્યા છે. ઘૂઘરા તળી રહ્યા.
હા, તળવાનું ચાલુ છે.
મસ્ત તળાઈ જાય.
પેટ્રોલ પંપે અમે ઘૂઘરા વેચવા આવી ગયા અને અમારે ગ્રાહક નાસ્તો કરે છે બે, અને એક બીજું પેલો આવે ગ્રાહક. હડો આવી જાઓ.
ઘૂઘરા લાવો ભાઈ, ઘૂઘરા લાવો.
હા,
લે ફુગ્ગો તો જાણે તો કે એટલે
એવું તો તને બહુ આવે છે.
તેમ કહું, એ ફુગ્ગો તો કે ઊભો થઈ ગયો.
એવું છે. અને તને ગાયન ગાતા આવડે? ગાયન કોઈ ગાતા આવડે? રમ ઝંડા રમવા જીતી શું ગાયન ગાય તું?
એ તો હું રમતી નથી.
હે?
હું રમતી નથી.
તારે
એ તો બીજું ગાયન ગાયું હતું.
એવું શું ગાયન ગાય તું?
એ ખબર, મને ગાયન ગાતા નહીં આવતું હતું.
એમ? અને થોડું થોડું ગાતા નહીં આવડતું? થોડું થોડું ગાતા નહીં આવડતું? એમ ગાતો ખરા, બે કડીઓ આવડતી છે. હે? સો મયંકની વાત રમે અને હવે તો કટિંગ કરવાનું ચાલુ છે.
બસ.
એટલે બીજું લાવો, સેટિંગ લગાવો હડો લગા. તો તો બધી તૈયારી કરે છે. હવે થોડો તડકો નીકળ્યો છે. હા મયંક, હાય કે છે, હાય કે મયંક.
એમ હાય કે બેટા. એ આજ વડે રેડી છે, સારું.
હા, થોડો રડીશું છે હવે.